એટલે જીવ જંતુ આશે તે પાણી પીધા કરે, બરાબર.
હા
આમ સમયને અનુસાર સમયને અનુસાર આ પરંગણાની મારી પર દુષ્કાળ પડ્યો. દુષ્કાળ જેને કહેવાય ગામનું નામ કુંવર.
હા,
આ કુંવરનું મૂળ વતની. આજે કુંવરની મારી પાસે બાર વર્ષે ચાર વર્ષે એક જણ થાય, આવું આજે થાય.
એટલે આ ક્યાં
આ આ આમની હાક ડાભી, હજી આજે ડાભી રહી, અમારા ગામનું પાણી નથી. હમણાં સંમેલન થયું હતું આહિરનું
આ માલદેવભાઈ વાત કરે, સાંભળો તમે, હમણાં.
હા
આહિરનું આહિરનું આખું ગામ, પણ ડાભી હાક
હા, ડાભી આગળ, બરોબર.
નામ હાથું નામ હકીકતમાં લાખો અને બાઈનું નામ છે સોનબાઈ, પણ અતિ રૂપારી હતી બાઈ એટલે gorl થઈ, બરાબર.
હા હા હા,
હા, બરાબર.
સમયને અનુસાર આવડા હાકીને માલ હાકીને આ દુષ્કાળ પડ્યો તો કુંવર હામાં જ્યાં આપણે માલધારી તો અવાર અવાર જઈએ જ અહીંયા જ્યાં એટલે માનો ને ત્યાં નેહ નાખી ના કારણ આપણું ઘર
એ પછી લાખો gorl કર. હમ હા,
હા, બરાબર.
એમાં આમાં ક્યાંક એને મિલન થાય, આ કેવી રીતે?
એ થઈ ગયું. હમણાં તમને દેખાશે, હાથે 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 દેખાશે એ તમને.
એ વાત સાંભળો તમે, તમે વાત જ સાંભળો એકવાર.
આ વાત સાંભળો, હેડ પહે તો હા પાડજો, નહીં તો તમને આપણે જીતુદાન ગઢવીને કહેજો કે લક્ષ્મણભાઈ જતી હતો એટલે કહેશે તમને.
હા હા, બોલો બોલો.
એટલે આમને લઈને અહીંયા આગળ હકીકતમાં માલ અહીંયા હાકી ગયા ને પછી માનો ઘણો વચ્ચે પડાવ.
હા
અને આપણે માયાવાળા એ ચા કહે ઝીંઝુવાળા વેચવા આવે, સાસ દૂધ ને દહીં આ વેચવા આવે.
હા હા, બરોબર.
વચ્ચે આ ગરીબ ઘરનો માણસ લાખો એના મોટા ભાઈના નામ કાળું,
લાખો
હમ
બરાબર. પણ સાખડ માણસ એટલે આ શું કે ભાઈ હવે હું પંદર પોઈન્ટ માણા હું ખેતરે ખેતર પડ્યો રહીશ, હા સવાર મારે ભાભીને કહેજો ભાત ફોકાવી, બરાબર.
બરોબર.
લાખે કીધું.
પહેલાં તો હકીકત ફૂકી ખેતી હતી, અત્યારે પાણી ભર્યું.
હા
હા હા,
આ અહીંયાથી નીકળતા પણ મયારાવાળાનો માર્ગ અહીંયાથી આજે વેકવા જાય ને ઝંઝવાડા એમનો માર્ગ અહીંથી.
બરોબર.
એટલે આ બરોબર અહીંયા કે મયારાવાળા બપોરે તરસ્યા થાય એટલે ક્યાં જાય, ઓલો હાથી હાકે એની પાસે પાણી પીવા ગયા જે.
હમ સાચી માર્ગ નથી. હા, હમ
એટલે આ જવાન દીકરી અને માણસ કહે કે જેનું તાલકું હોય ભાઈ તું હસતું ન રહે, રાજબી હસતું ન રહે, સુરો હસતો ન રહે અને સંતે પણ હસતો ન રહે, સતી હસતી ના રહે.
હસતું નથી. સતી હસતી ને
એટલે આને લઈને પોતે જા હામાં હામાં ત્યાં અહીંયા પાણી પીધું, એક દિન બે દિન ત્રણ દિન ચાર દાડા છે તે કઈ બીજાની આંખ મળી ગઈ.
હસતી એમાં તેજ હોય ને. હમ
હા, પ્રેમ.
જો આ મિલાપીનો અહીંયાથી, બરાબર.
એને પ્રેમના મિલન થઈ ગયા. હા,
સમયને વરસ ભર્યું એટલે ઓલામને આને કે વરસ સારું આવ્યું.
હમ
વીરો વાગડિયો વાગડિયા હાંખનો આયર,
હા હા, જો મેં કઈ નહીં કા.
વીરો વાગડિયા હાંખનો આયર,
હા યાર, વાગડિયા,
એ કોણ?
એ આ ગોરલનો બાપ.
બાપ.
વીરા
હા,
હા
વાગડિયાની દીકરી
હા,
એ રહ્યો.
ફિલ્મમાં એવી રીતે બતાવે.
હા, પણ દેગામનો કોઈ નકશો નથી લીધો, દેગામનો કોઈ નકશો નથી લીધો.
હમ હા, એ નથી લીધો ફિલ્મમાં, ફિલ્મમાં બતાવતા જ નથી.
હા, એટલે આને લઈને હકીકતમાં મિલાપ થયો, સમય આવ્યો, સાવ તો ચુમાવું આવે એટલે સાવ ઘર ભેરું થાય.
હા હા,
માલધારી
એ વીર વાગડિયો degam નો ને?
અહીંયા.
દેગામનો મોર વતની દેગામનો છે, કારણ કે આખું ગામ જ આયેલું.
હા હા,
હા,
એટલે આમને લઈને પોતે હકીકતની અંદર બીજા દાડે હકીકતમાં પાંચમા દાડે જે કંઈ હતું એ વરહને વરવાનું થયું. એટલે વરવા હાલતા થયા માલધારી. ત્યારે બઈએ આગલા દાડે કીધું કે લાખા રોજન તો બપોરે ભેગા થઈ, પણ આજ આ છેલ્લો દિવસ મારો,
હમ
છેલ્લો દિવસ.
આ છેલ્લો દિવસ તારો.
કાલે જતો રહેવાનો અને તારા જ્યાં હકીકતની અંદર જે આ છાવણી અને જે કંઈ તારો ઉતારો પડ્યો ને અહીંયા મંગારા પડ્યા છે, બાકી મારો લાખો નહીં હોય.
હા
હા
કારણ કે ભેગા થતા ને,
હા હા મેળાપ છે
હા
કારણ કે મયા રસીને મોર આવતી રહી અને ભેગા થાય તો હું ખેતર આગળ બી
નહીં. હા
બે
હા
પછી ભેગા થઈને વાતચીત કરીને પછી લાખો એટલું બોલ્યો કે જો કદાચ ઈશ્વરે આપણો પ્રેમ સાચો ભાર્યો છે અને દલથી દેહથી તો રોજે સાંજે સાત વાગે ભેગા થશું.
હા હા
હમ એ લાખે વચન દીધું.
આ લાખે વચન દીધું. પણ અહીંથી કુંવરને અને દેગામને હાંઢિયા ગૌજીને થાય બાર ગૌ, ત્રણ
વચન દીધું. હા જોવજો.
હમ બાર
કિલોમીટરનું એક ગૌ થાય.
હા હા ત્રણ કિલો
કેવું કેવું ગામ કીધું તમે?
કુંવર
એ ક્યાં આવ્યું?
કુંવર
કુંવર આવ્યું અહીંથી ઓડું ઝીંઝુવાડા હુરેલ આદરિયાણા અને હુરેલ, એટલે ભાઈ કુંવર
કેટલું આગળ અહીંયા જીજુવાડા. હમ
હા, આદરિયાણાની ઉપર
અહીંથી ઉપર આવ્યું, અહીંથી ઉપર અહીંયાથી આ આવતો.
હમ ત્યાંથી અહીંયા આવતો મળવા.
પછી રોજે રોજ એને આવવાનું ચાલુ રાખ્યું.
સાત વાગ્યાનું વચન આપે,
પણ માણસને કહે ને કે જ્યારે માણસને કામ ન ખાઈ જાય પણ ખેપ ખાઈ જાય,
ખેપ ખાઈ જાય,
ખેપ ખાઈ ગયો.
ખેપ ખાઈ જાય. એટલે અહીંયાથી લગભગ ત્રણ વાગે બળદને નિરણ કરીને થઈ જાય હાલતો.
હા, વાંધે કુંવર થઈ
હા, પણ ગામ ખૂટે નહીં, આગળ કોક હોય તો જ ભેરો થાય, કે થઈ ના શકે.
ના.
નકર ના થઈ શકે તો નકર ના થાય.
ગામની મારી પર કોક ખૂટો હોય તો ગામની મારી પાસે થાય ને કે થાય નહીં. ત્યારે કોઈ પણ ચારણ હતો એ કે જે કંઈ આવ્યો હોય એને બેને કનેક્શન થયું.
હમ
એટલે કીધું કે ભલે હું આ મળવા આવું તો તોરણને સમાચાર કોણ દઈશ?
હા બરોબર.
હમ બોલ.
તેથી આ ગામનું નામ મોરહર, આ તલાઈનું નામ મોરહર.
મોર હર.
આજે જાંબુડાવાળું મોટું તલાઈથી બોલાય, છોકરાઓને ગમે એને પૂછી જોજો ગામમાં બોલાય છે ને પેલું.
હા હા
એટલે આને લઈ આ પાડે ઉભો ત્યાં સમાચાર આપે ઓલો, પછી કહી દે જા.
હા બરોબર.
પછી તો ધીરે ધીરે પાપ અને પ્રીત, હા ચાલો, પાપ અને પ્રીત ધીરે ધીરે ખબર પડી ગઈ.
એ ચારણ સમાચાર ચારણ આપતો ને.
વીરા વાગરિયા આયરના કુટુંબના એના ભાઈઓને ખબર પડી ગઈ કે લાખો રહ્યો તો ઘરમાં હવે સીંડું પાડવા ઠેઠ આય પોકે.
હા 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 ખપેડાનું બતાવે ફિલ્મમાં.
હા
હા, પછી આને લઈને હકીકતની અંદર પેલી રાતે આવ્યો છે ને કીધું લાખા હવે ન આવતો નકર તારા નામની ચોકી લેવાય, જે દી પકડવાનો તે દી તું પાછો જઈ રહી.
નહીં. હા
હા હા એ કહેવાનું
આવું કીધું. પણ કે જે કશું કિસ્મતમાં લખ્યું એ થશે, બાકી આબાનો એટલે આબાનો જ છું.
એ તો થાય જ છે, થવાનું જ છે.
એટલે આ જ્યાં આવ્યો આવ્યો એટલે તેથી ઓસરીની ભાગમાં, ઓસરી એટલે મોંડી આપણે ઓસરી કહીને ઓસરીની ભાગમાં પચીસ જણા હથિયાર લઈને બેઠેલા અને વાંહેથી ચડ્યો ઘર ઉપર,
હા હા આપણે ઓસરી કહેવાય મકાનને. હા હા જે પાછલા પડાળમાં.
હમ મકાનની પાછળથી.
ઘર ઉપર ચડ્યો. એ ઘર ઉપર ચડ્યો એટલે પોતાના હથિયાર તો હતો જ આગળ, પણ કટાર હતી, બરાબર.
હા હા કટાર રાખશે કટાર.
પણ તે દી એના ભાઈને વહેમ પડેલું, એના ભાઈને વહેમ પડેલું કે મેં મારો ભાઈને કંઈક ભાતાની અંદર તું મિસ્ટેક કરતી છે, એની પોતાની બાયડીને કે
હા કે આ
હમ
બરાબર.
તો કે ઘરમાં જેવી આપણી સંપત્તિ છે ને એવો રોટલો ખવડાવીએ, બાકી તમારા ભાઈને પૂછી જોજો કે એક દિવસ એક ભાઈનું શાક આવ્યું તો કોઈ ઘરમાં જે સંપત્તિ એ ખવડાવીએ.
હા હમ
પણ લાખાને ખબર પડી, મારે બધું એની ભાભીને ખબર પડી છે કે મારો દેર જો એ ગમે એ રીતે આટલું દેતા કારવતા હુકાતો હતા, કારણ ખરું હોય, બરાબર.
બરાબર. હમ
એને આગલી રાતે આ ગોરલના મુલાકાત કરવા આવેલો અને રાતે પહેલા અંતરનો શોખ બહુ હતો, જોજો તમે, પહેલા અંતર બહુ ના આપતા, નાની છેલ્લે બધા હવે બંધ થયા.
હમ હા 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 નાની છે ને હવે જ બંધ થયા, બાકી નકર બહુ. હવે ઓલા છેટ આવી ગયા જોવાણ વર્ગમાં, બાકી નકર અંતર જ.
હા, એટલે અંતર અંતર આ બઈએ રાખેલું, એનો પોતાનો જે પછડો હતો ને એ અંતરવાળો બાસ આવી ગયો.
હા
આને પોતાની જે મલી હતી ભૂલી ગયો ને પછડો લઈ લીધો રાતે અંધારામાં, બરાબર.
હા હા મોરી એમ અંધારામાં.
એ લઈને અહીંયા કરી ગયો.
હા
એની ભાભી ત્યાં અહીંયાથી ખેતરમાં ભાત દેવા આવી ને તાણે શું ખબર પડી જાય, મારી ભાભીને ખબર પડશે ને તો મારા ભાઈનો મને ઠપકો મળશે.
તઈ ખબર. હા
એટલે દારૂ હતું આમ વખડો, એ વખડાની પોલમાં ઘાલી દીધું અને પોતે શેઢામાંથી બેઠેલો.
હા હા
એની ભાભી આમ નીકળેલ, અંતરની ફોરમ તો અસ્તિત્વ ના રહે.
ફોરમ તો આસ્તુ ન રહીએ.
તરત એની ભાભીને ખબર પડી કે કોના કો અંતરની મારી પાસે કંઈક છે, ગમે ત્યાંથી આવતું હોય.
હા
પછી લાખાભાઈ ખાઈ લો, હું થોડાક લાકડા લઈને એમ કરી અને જે ઝારું હતું એની પાસે જઈને ઊભી રહી.
હા હા
એની પાસે જઈને તાણે મેં હાથ ઘાલી જોઈ લીધું કાકા પછોડો ઓઢનારી જ મારા દેરને હમો નથી ભરવા દેતી
હા
હમ બરાબર.
અને એના ભાઈનો ઠપકો મને મળ્યો, બરાબર.
હા
પછી પછડો એને થોડો લાકડા એને ગોટો વારી અને મૂકી દીધો.
હમ હા
મૂકી અને પછી ખવડાવી દીધો એટલે બકરી આમ માથે લે થઈ ગઈ વેતી. જઈને કીધું કે તમે મને નો ઠપકો દેશો, આ પસડો ઓઢનારી તારા ભાઈને હમો નથી વરવા
હા
આમાં નથી આવી
દેતી.
હા હા
એ. હા, એનો એનો તકલીફ છે.
આવી રીતે કીધું એને. ત્યારે પછી આને કીધું કે મારો ભાઈ ક્યારે વેડો થયો છે શું ખબર, બરાબર. એને વિચાર કર્યો કે જે ધાતો હશે તો રોજ જ ધાતો હોય.
હા
તેથી એને હંતાઈ અને પોતાનો ઘોડો લઈ અને કોઈક આડું ઝાંખરું હતું મોટું ઝાડનું એના કણે પોતે
હતાઈ.
સતાઈ ગયો.
હંતાઈ ગયો હંતાઈ ગયો. અને ત્રણ વાગ્યા બળદને નિરણ નાખી અને થયો વહેતો, સમજ્યા.
હા
હાલતો થયો, હાલતા થતા થતા સુરેલ આવ્યો, આદરિયાણા આવ્યો, ઝીંઝવાડા આવ્યો અને ત્યાં ઓડું વચ્ચે એટલે ખબર પડી કે આ તો degam લીધું છે.
હા હા
હમ
degam તો degam ને ઓડું ને પંદર કિલોમીટરની શેકી, પાંચ ગૌની શેકી.
હા હા પાંચ ગયો.
અને અને ઓલક્યાના ગૌ તો નોખા, બાર ગૌ પાકા, બાર ગૌ પાકા.
હા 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 પાવ.
એ બરોબર આવી આવ્યો એટલે એને ખબર પડી ગઈ સો ટકા ઓલો જે આવ્યો હતો ને એમાં કંઈક મારા ભાઈને કનેક્શન થઈ ગયેલું.
હા થઈ ગયું.
અરે આવી ઊભો રહ્યો, ઓલો હંતી ગયો, હંતી ગયો.
હા
એટલે હકીકત મારા ગામમાં ગામમાં તેની મકાનમાંથી ચડ્યો અને ત્યાં સીંડું પાડ્યું ને પછી આમ ઊંધો ઉતર્યો,
હા
હમ ઊંધો
હા હા
હવરો નહીં, આમ ઊંધો ઉતર્યો.
ઊંધો
ઊંચલો ઉતરો એટલે આ એ પડી એ.
પણ કટાર ભેટમાં હતી ને જઈ ભાઈ હેઠે ઉતર્યો, આંસકો વાગ્યો તાણે છે, હા ફાટી ગયો.
હા એને આખા.
પણ ભાઈને શું કે તો કદાચ રાડ પાડી દઈશ ને તો ઓલાને પકડી લેશે અને મારા હાથોથી એનો પ્રાણ કાઢી નાખે.
હા હા એટલે એમને કઠણ થઈ
કાઢી નાખી.
એટલે બોલી નહીં, પણ હાટલો પોતાનો રાટી મારી અને પોતે કહી દીધું.
ગયું.
આવ્યો એટલે કીધું લાખા લેને લાવો આજની એક ઘડી, પરોડીએ પ્રાણ સિંધાવશું, મને વાગી આ કટાર તારી, પણ કીધું નહીં ને, નો કીધું એને.
હમ હા
ખટા લાગી તો કીધું નહીં.
એટલે શું કીધું કે લાખા લેને લાવો આજ એક ઘડી,
હમ
હમ
પરોડીએ પ્રાણ અમે સિંધાવશું, છેલ્લા મારા રામ રામ તને.
હમ
પણ લાખો સમજો નહીં, માણસ કેમ કે પ્રેમાળ માણસ આંધળો હોય, પ્રેમાળ વાળો માણસ આંધળો હોય.
સમજો ને આંધળો હોય, આંધળો હોય.
એટલે આઈને લઈ જા છેલ્લી કડી દે, છેલ્લી કડી દે. પછી કીધું લાખા આ છેલ્લી કડી છે, એવું થવું તો થઈ લે, અને જે તારા મારા માથે કરવું એ કરી લે, બાકી સવારે હું નથી.
હા હા
પણ કે આમ કેમ બોલે? તો કે તારી કતાર સંભાળ. ત્યારે કીધું કે લાવો હું કાઢી લઉં.
અત્યારે તો હતી જ નહીં.
ત્યારે કીધું કે હું કઢાય નહીં, પણ જો ઈશ્વરને ભેગા કરવા છે ને તો જરૂર ભેગા થાય છે.
હા. છોકરાઓ હમણાં બૈડામાં આવો તો કહાનીઓ હાલે કરો, એ પૂરી સાંભળવી.
વાત કરો દે, વાત અધૂરી છે. પછી
આયા લેવા જ સ્પેશિયલ. હા હા, તમે અણધારી આવી ગયા.
સ્પેશિયલી એના માટે જ આવ્યા છે. એને લેવા જ આવ્યા હતા આજે.
પછી
પછી આવીને લાગે હકીકતની અંદર જયારે લાખો કીધું કે જો હવે તું મરે ને હું જીવું તો મારા જીવતરમાં કોઈ સાર નહીં એમ, બરાબર?
હા
પછી કીધું કે લાખા આવ્યો એની માર્ગે જતો રહે, ન કે ખરેખર તને કટકા કરી નાખશે.
હમ
હા
તારે કીધું કે જેની માયા હવાશેર હૂંઠ ખાધી છે ને તેર માસ જો પેટમાં રહ્યો છે ને એ મને ઘા કરી શકશે લાખા કે હું પડકારી જવાનું.
હા
જવાનું.
હા.
હા, એ બાયણું ઉઘાડ્યું તો મેં કે મારો મારો દો દો ચાલુ થઈ ગયું.
એ તો અત્યાર હમ
ત્યારે પછી આને કીધું નીકળી ગયો હું. એનો ભાઈ તને રાહ જોઈને ઊભો હતો, તમારો ભાઈ આવશે ખરો વહેલો મોડો.
હા, એ તો નીકળી.
એ નીકળ્યો એટલે વાંયથી ભાઈને ભાઈ કહેવા માંડી કે દાદા એ ન કરો દાખલો, વીર ન કરશો વાર, જે નર રૂંબો ઘર આંગણે એ ન મરે ઝાંપા બહાર.
હા, બરાબર
હમ
બરોબર.
જે નર ઘરના બાયણામાં નથી મળ્યો ને એ બહાર ન મરે.
ના મરે.
ના મરે એ પૂરું.
એટલે પાછા વળી જાવ. એ વખતના પાળિયાઓ આંકડ આયરના સીમમાં પાધરમાં ઘણા છે, ઘણા છે.
બધે ઘણા.
હમણાં સંમેલન થયું હતું, હમણે
ઘણા.
એમ.
હમણાં આયરુનું સંમેલન કચ્છમાંથી આવ્યું હતું, વ્રજવાણીનું અહીંયા આવ્યું હતું.
હા, બરોબર. હા
હમ
વ્રજવાણીને દેગામનો છેડો વડે.
હા, બરોબર.
હા, હું તમને કહું, એકસો ચાલીસ કિની જે છે ને એમાં
હા
હા હા,
બધા આંખની આવી છે,
હા
બા બધા હાકની
બધા આંખની આવી છે. એમનું આંખ બધું લખેલું જ છે અહીંયા.
છે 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 એમને જે આવ્યો.
હા હા, ગોત્ર ના.
આ પછી એમને જ્યારે લાખો થોડો આવી રહ્યો, આગળ હથિયાર તો હતું નહીં, ત્યારે લાખાને એના ભાઈએ પ્રકાર કહ્યો કે ભાઈ પાછો નો હિંમત નો હારતો હું પડખે હું. એટલે એને કીધું કે ભાઈ હથિયાર નથી, એટલે લાખો કાયર માણસ ડાયો હોય, હથિયાર ન હોય ને તો એનું મેન કામ ન કરી શકે.
હમ હમ હા હા હા. એટલે કાયર
કારીગર હોય એના હથિયાર લઈ લો તો એ કારીગર થઈ શકે, પણ સુરો હોય પણ હથિયાર ન શું કરવાનું?
ના થઈ.
તો ધરીને માર ખાવાનો ટાઈમ આવી જાય. પછી આને પોતે એના હાથમાં તલવાર લીધી અને એ વખતે કે એમ ઝઝૂમ્યો ઝઝૂમો એટલે નહીં ઘા તો વાગ્યા જશે.
વાયગા જ હોય ને.
તેથી આ વેરાન ધરતી, કોઈ નહીં ઝાડ કે નહીં કશું, હાવ વેરાન ધરતી.
હા હા
બે ભાઈ હાલતા થયા એટલે આગળ જતા જતા રણનો કાંધો આવી ગયો મારા.
હા, રણમાં.
એટલે ગયા એટલે કીધું ભાઈ હવે હું વળી જાઉં પાછો, હું વળી જાઉં પાછો, મારી ભાભીને અને કુટુંબને રામ રામ કહેજે મારા.
હા, વાહ.
આને શું કીધું, ભાઈ આપણે ગરીબ છીએ ને, આપણા પાસે કદાચ પંદર વીઘા જમીન, દસ વીઘા વેચી નાખું પણ મારા ભાઈ લાખાને જોતી એવી વસ્તુ આવી જઈશ.
હા હા હા, જો
દસ વીઘા વેચી નાખું પણ મારા ભાઈ લાખાને આવે ને એવી કન્યા હું ગોતી દઈશ. ત્યારે લાખાએ કીધું કે ભાઈ જગતની મારી પર નાની એટલી બોન ને મોટી એટલી માં, મારે એને પૂરવની હતી ને અહીંયા પૂરી થાય.
પૂરી થાય.
પછી પાછો વળ્યો,
હા
વાથી પાછો વચમાં
એ પાછો વળ્યો, બોલો બધો જતો રહ્યો કાળું. કાળું જોયું એટલે આ સંસાર ભૂમિની માલપા એક ખેતરમાં છેટો ગયેલો, ગામના માણસો આખું ગામ આવેલું. વીરો વાગડિયો મોટો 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 માલધારી, એને આવીને કીધું કે કાર મુખો આવે બધા કે કાર મુખો આવે કે આજકાલ ટીપી જ નાખો, બરાબર.
હા, ધ્યાન દેવા તા. હા, મોટો માણસ હતો. હા હા હા,
વીરો વાગડિયો બહુ ડાયો માણસ હતો, એને કીધું કે કંઈક છે.
ડાયો બુદ્ધિશાળી કંઈક છે આ.
પછી આગળ હાલીને કીધું કે લાખા, પણ પોતાના આગળ જે કંઈ હથિયાર દીધું હતું ભાઈ એ પોતાના દેહ માથે ખાતો આવ્યો, ખાતો આવ્યો, ઠેઠ લગતો આવ્યો.
હા હા હા, બરોબર. હમ
એટલે કીધું લાખા રોકી જા, કદાચ મારી દીકરી સોન જતી રહી ને gorl, એની બદલીમાં મારી બીજી નાની દીકરી પરણાવું,
હા હા હા,
એ
તું રોકાઈ ગયો.
પણ
વેરે વાગડીએ કીધું.
હા
તું રવા દે, રવા દે. તો કે મામા, મામા જ કે મામા મારે અને જોડે ઓલા ભવના સંસ્કાર પૂરા થાય,
હા, મામા.
હા
હમ
બરાબર. પછી મેં ત્યાં બેઠો, પણ ઇતિહાસ આ ગુજરાતની અંદર એવો હોય કે કોઈ અસરી વાયા પુરુષ બન્યો ઇતિહાસ degam સિવાય ક્યાંય ન જોવા મળે.
હા, ક્યાંય નથી. આ આ ગામ સિવાય ક્યાંય નથી,
હા, કોઈ જગ્યા ઉપર આપણી ગુજરાતની અંદર ન મળે કે મારા દેગામની અંદર જે અસ્ત્રીનું માથું માથું ખોરામાં લઈ અને જીભ ન બનીને ત્યારે હકીકતમાં આવી ભેરો બેસી ગયો.
ના મળે કોઈ નહીં. હા,
ત્યારે બધા લોકો કહેવા માંડ્યા કે લાખા પાછો વળી જા. પછી એને શું કીધું કે પ્રીત કરું તો પૂછજો કેટલા ગુણ છે એનામાં, ગળવા માંડે હાડ રગમાં ન રહેલો હોય. જો કોઈક એવી પ્રેમની કોઈ રોગી ભટકી જાય તો જિંદગી બરબાદ કરી નાખશે.
બરબાદ કરી ના હોય.
બધી ઘરે ઘરે સોનબાઈ નહીં હોય, gorl નહીં હોય. આટલું કહી અને લાખાએ પછી એ વખતે કરાર કર્યો કે જેથી બે માણસને ઝઘડો થાય કોઈ રે અને જો કદાચ મારા પારે આવીને તો સુંદરી ઓઢાડે ને અને ઝઘડો બંધ થઈ જાય.
હા હા હા, છે.
હમ બે માણાને ઝઘડો થાય અને
આજની તારીખની મારી પાસે આ લાખાનો ઇતિહાસ દંતકથાના આધારથી બોલું હું, કોઈ ખાન નથી, પણ વસ્તુ સાચી એક હજાર ટકાની વાત.
હા, ના ના, હા તો
કોઈ એમ કહે ને કે પાટણની રાણકી વાવની અંદર ભેગું થયું હતું, આ થયું હતું,
હા
ખોટું.
એવા અંદર મારા હામાં લાવજો.
લાખો
હું એને કહે લાખો લાખો લાખોમાં એક જ હતો.
હા,
અગ્નિ ને માં એને હારે.
એને અગ્નિ લાગી જ્યાં સુધી જીભ ન બની ત્યાં સુધી પોતે દોહરા બોલ્યો.
બોલો. હા
આવી તો ત્રણ ખાંભીઓ ભરેલી હતી પણ ચાંચ જઈ નક્કી નથી.
હમ
હા
સાચી ખાંભી આ એક જ હો, આ વચ્ચે રહી જોઈ જુઓ, એ ઘોડાની વાહે જે હાથ લીધો ને એ પોતે એ પોતે gorl.
હા, એક આ ઘોડે અસવાર લાખો છે અને સતી નારીનો પંજો છે.
અને આ તો સતીમાનો આ પરખેરી એ વાડીની પારીમાંથી કાઢેલો હોય, આ વાડીમાંથી
હા હા હા,
આ લાખાના
આ લાખાનો આ ઘોડા વાહે હાથ ભાઈ પોતે gorl, એ gorl એ પોતે જો બેનો જોઈટ.
એ એ સતીનો એ gorl. હમ હા, જોઈ.
હમ
આ હું તમને કહું, બાકી ભલે બધા કહેતા હોય આવું ખોટું પડે.
હમ
હું તમને કહું,
હમ આ સતી બને.
હમ હા
આ સતીમાં હે, આ ચારણની દીકરી.
હા,
હું તમને કહું, એક આવો નવો પાર્યો આવ્યો ગાયડામાં, એ જીવતી આયરની દીકરી, હકીકતની
હમ
હા
અંદર આયરની દીકરી જતી રહી. આવા ઇતિહાસો એ નાગાજન, એનું નામ
હા
હમ લાખો દાદા અગ્નિમાં હારે બેસી ગયો ને રાખ થઈ ગયો.
નાગાજન. હારો હાર હારો હાર રાખ થઈ ગયો.
જીભ જ્યાં સુધી
હમ
જ્યાં સુધી જીભ હાલી ત્યાં લગીને હકીકતની અંદર એ મોઢામાંથી બોલ્યો જ ગયો, બોલતો જ ગયો.
બૈરી બરતો ગયો બોલતો ગયો,
આવું લાખાનું કામ હતું ભજવાની. જે કંઈ ઘણી માનતાવાળા આવે બિચારા, કોઈને ઘરમાં ઝઘડો હાલતો બે માણાની કાં તો તૂટવાની તૈયારીમાં તલાકમાં અહીંયા આવીને કોઈક કહી દે તો ભાઈ degam દાજી પગે લાગે, અહીંયા આવે એટલે લાગે
પગે લાગી જાય એટલે રેડી ને.
જાઓ, બે માણસ લાગુ પડે. ચુંદડી, આ ચુંદડી મોઢાલી તમે જુઓ તો ખરા, આ ચુંદડી વાળા ઈ જ છે, સમજ્યા?
આ જોતા ચુંદડી જ છે. હા, એ જ છે.
માનતા એની આ ઈ ચુંદડી. આવા લાખાની તાકાત આટલી છે અમારા ગામની પાસે. ગામ એવું હોય ને ગામ એવું ને કે ગામ રહ્યું, આને કેટલું શણગારવું પડે.
હા આ ફિલ્મ વાળાએ કઈ મુલાકાત લીધી હતી?
કોઈ મુલાકાત નહીં.
જૂનું ફિલ્મ આજથી પિસ્તાલીસ વર્ષ મોરું હતું, એનું નામ ચુંદડીનો રંગ.
હા, અમારા ગામના હા ચૂંટણીનો પછી લાકડીની કટારી કાઢી,
હમ
હા હા, નિશાન નથી લીધું ને.
પણ એ ગામનું કોઈ નિશાન જ નતું. હું તમને કહું, અમારા ગામના હા બધા આવેલા.
મેઘાણી આવ્યો હતો, ઝવેરચંદ મેઘાણી અહીંયા કહાની આ એની છે. ફિલ્મ વાળાએ કોઈ માહિતી નથી લીધી.
આ બાંધેલી વર્ષો પેલા નો હે ને
એ આ બાંધીને જે એ જ ઈ વડે એ જ બાંધીને ગયેલા.
હા, ઈ જ છે.
બાકી
હા, નહીં ચૂલો
આ
કોઈ એમ કહે ને કે આને મેં બાંધ્યું, ખોટું પડે.
આવા હવે ક્યાં કોઈ ઊભા કરી શકે છે?
વીરો વાગડિયો,
એ પોતે જ બંધાઈને ગયેલો આ.
કારીગર જ નંબરે.
વીરો વાગડિયો.
હા, હું તમને કહું, બાકી એમને હાથે જ બંધારણ થયેલું આ. અને હજી એવો કોઈ પુરાવો નથી મળતો કે અરે લાખાના કુટુંબના આવે આવે છે, કુંવરસી આવે ખરા, પગે લાગી અને જે કંઈ સિંદૂર સાફા કરવા એ જતા રહે કરી.
અને બી હા હા હા
બરાબર આવું હોય કાયમ. કારણ કે આ સાઈ ભરાડીઓ કે જેને કહ્યું સુનિત મુસલમાન, એને હાથ વખત દેગામને ભાંગ્યું, હાથ વખત સહી ભરાડીએ ભાંગ્યું.
હા હા હા,
પછી આ એરો ગામનો અપોયો લઈને જતા રહ્યા.
જતા રહ્યા.
હા,
અને જેથી આ આ લાખો થયો ને તેથી મારું ગામ degam ના આગળ ઓલો ગોઢ જોયો સખત મારો, હા એ અહીંયા કણે તેથી ગામનું નામ નગીચાણા,
હા હા, નગીચાણા. હા, જો મીના કઈ કલાકાર નગીચાણા બોલે.
નગીચાણા. અને નગીચાણા અને નગીચાણાથી પછી આવ્યું હકીકતમાં મીઠાપુર. અને મીઠાપુરની મારી પર dhrangdhra સ્ટેટે ચારણોને દાનમાં આવ્યું દેવી પુત્રને, તેથી થયું degam.
હા, degam,
દેવ ગામ છે આ, degam નથી, દેવ ગામ,
દેવગામ.
દેવગામ.
દેવ ગામ છે, કારણ કે દેવી પુત્ર દીધેલું.
અને નગીચાણા એ લોકવાર્તામાં દે છે ભીખુભાઈને બોલે, બહુ કહેવાય.
હા, હા, ઇતિહાસ હું આટલું બધી આવડે, બાકી નથી આવડતો.
બહુ સારું, બહુ સારું.
જય dhrangdhraથી જાય.
તમે ક્યાં ગામથી આવો?
અમે બધા dhrangdhraથી.
તમે બધા dhrangdhra.
જય માતાજી મિત્રો, હું છું કલ્પેશ ગોસ્વામી અને આજે આપણે જઈ રહ્યા છીએ લાખા ગોરલના પારીએ, જે આવેલા છે degam પીપળીની બાજુમાં, માલવણ હાઈવે. તો ચાલો આજે તમને પણ દર્શન કરી આવીએ. અને સૌથી પહેલા નીકળતા dhrangdhraની બહાર આવેલી છે જય દ્વારકાધીશ ટી સ્ટોલ, એ આપણા મિત્રની જ છે, સુખાભાઈની. તો અહીંયા પહેલા ચા પાણી નાસ્તો કરી, બરાબર, ચાની મજા માણી રહ્યા છે. આ છે અમારા સુખાભાઈ. જય માતાજી સુખાભાઈ.
જય માતાજી.
એવું ને? આ સુખાભાઈની હોટલ. અહીંનું જો કે સીસીટીવી કેમેરાનું ટોટલી કામ આપણે કરેલું છે. તો મિત્રો આપણે નીકળી ગયા છીએ હવે degam જવા માટે. તો રસ્તામાં પહેલું જ dhrangdhraથી બહાર નીકળતા પહેલું જ ગામ આવે છે હરિપર.
તો મિત્રો, હવે આવી ગયા છીએ આપણે દેગામની અંદર. આ છે degam ગામનું મેઇન, એને ઝાંપો કહેવાય દેશી ભાષામાં, મેઇન ગેટ છે. અને આપણે મંદિરની તરફ જઈ રહ્યા છીએ. આ છે degam ગામ પૂરું, તમે જોઈ શકો છો. એકદમ જે કહેવાય ને કે આમ જૂનવાડી ટાઈપનું ગામ છે. અને જેમ કાકાએ આપણને જાણકારી આપી એ મુજબ આ ગામ આહીરોનું હતું, જે હાલમાં કચ્છમાં છે કદાચ. જે ગામની ગાયો. અને હવે આપણે જઈ રહ્યા છીએ લાખા ગોરલના પારિયા તરફ. અને હવે આવી ગયા છીએ આપણે લાખા ગોરલના પારીએ, જે તમને સામે શમશાન દેખાય છે એ શમશાનની અંદર જ છે પારિયા. અને હવે પહોંચી ગયા છીએ આપણે પારીએ. જે તમને આ નાનકડી એવી ડેરી દેખાય છે એ જ છે લાખા ગોરલના પારિયા. આ છે અમારા ઉત્સવગીરી મહેશભાઈ. આ છે ફરતો નજારો, જોવા જેવી જગ્યા છે. બહુ સુંદર જગ્યા છે અને બહુ સુંદર ગામ છે. ખરેખર એક વખત આ ગામની મુલાકાત લેજો. અને રણ વિસ્તારનું આ છેલ્લું ગામ છે. અહીંયાથી આગળ તમે વધો એટલે સીધા તમે રણમાં, જે કચ્છનું નાનું રણ કહેવાય.
આ છે લાખા ગોરલના પારિયા, જેમાં વચ્ચોવચ્ચનો જે પારિયો છે ને એ છે લાખા ગોરલનો પારિયો, અને બીજી સાઈડ જે સાડીમાં છે ચૂંદડીમાં એ છે સતીમાનો પાળિયો. અને આ બાજુની આપણને હાલ કંઈ ખ્યાલ નથી કોનો છે એ. અને આ વાતની કદાચ એક હજાર વર્ષની આડેગાળેનું થઈ ગયું છે. અને ત્યારથી આ દેરી પણ છે. તમે જોઈ શકો છો કે દેરીમાં હજી ક્યાંય તિરાડ જેવું તમને નહીં દેખાય, કે વર્ષો જૂનું છે. ઘોડીને પકડે બધા છોકરા આવે. દ્વારકાથી દર્શનાર્થી દર્શન કરવા માટે આવ્યા છે.
આઠ અમારે ભાટિયા અને આ રાવલિયા
હું અહીંયા કઈ પગે લાગવા આવ્યો હતો દર્શન કરવા?
ખાલી ના પગે લાગવા આવ્યા. અમે તો અહીંયા આવ્યા ભાઈ નીકળી. આપણે અહીં તમે હું તો.
હા હા.